સોનગઢમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ભવ્ય શ્રી વિજયાદશમી ઉત્સવ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સોનગઢ નગર દ્વારા શતાબ્દી વર્ષના અવસરે શ્રી વિજયાદશમી ઉત્સવનું ભવ્ય આયોજન સાર્વજનિક હાઈસ્કૂલના મેદાનમાં થવાનું છે. ઉત્સવની શરૂઆત સાંજના ત્રણ ત્રીસ કલાકે સંગઠિત શક્તિના પ્રતિકરૂપ પથ સંચાલનથી થશે, જે રાષ્ટ્રપ્રેમ અને ભારતીય સંસ્કૃતિના પાવન સંદેશનું પ્રતીક છે. આ પથમાં સ્વયંસેવકોના સંગઠિત અને ઐક્યબદ્ધ પ્રયાસો જોવા મળશે, જે સમાજની એકતા અને શક્તિના જાગરણ માટે પ્રેરણા આપે છે. ઉત્સવ દરમિયાન વિશાળ સમુદાયના સજ્જન શક્તિ, સાધુ સંતો, નગરજનો અને સ્વયંસેવકો હાજર રહેશે. પથ સંચાલન પછી શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે, જે પરંપરા અને ભક્તિનું એક વિશેષ પ્રદર્શન છે. આ પ્રસંગે આયોજકોએ સ્વયંસેવકો અને ઉપસ્થિત શ્રદ્ધાળુઓએ ભારતીય સંસ્કૃતિ, દૈનિક પરંપરા અને નૈતિક મૂલ્યો પર ભાર મૂક્યો. ઉત્સવ દરમિયાન નાના અને મોટા તમામ ઉંમરના લોકો, મહિલા અને વિદ્યાર્થીનીઓની ઉપસ્થિતિ આ મેળાને વધુ ઉજ્જવલ બનાવવામાં આવી છે. દરેક ઉપસ્થિત વ્યક્તિ ઉત્સવની પાવનતા અને રાષ્ટ્રપ્રેમના ભાવથી પ્રભાવિત જોવા મળ્યો. આ ભવ્ય આયોજન માત્ર વિજયાદશમીની ઉજવણી જ નથી, પરંતુ સમાજને એકત્રિત કરવાની, કાર્યશીલતા પ્રદર્શિત કરવાની અને સમુદાયમાં સભ્યત્વ, શાંતિ અને સમર્પણના મૂલ્યો પ્રસારિત કરવાની પ્રેરણા પણ આપે છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.